Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. ફરી એકવાર ઈશ્વરની પવિત્ર હાજરીમાં તમે અને હું નમી શક્યા છે. Hallelujah. Praise the Lord. ફરીને એકવાર આ સુંદર સવાર આપણે જોઈ શક્યા છે. વન્સ અગેન, फिर से एक बार. હાલેલુયા. પ્રભુનો પુષ્કળ આભાર કે આપણે તેમની પવિત્ર હાજરીમાં નમી શક્યા છે. અને મિત્રો, જ્યારે તમે અને હું તેમની પવિત્ર હાજરીમાં આવી ચૂક્યા છે, ત્યારે હવે બીવાની, ગભરાવાની જરૂર નથી. કદાચ આપણે બહાર રસ્તા પર હોઈએ અને વરસાદ કે બરફ વર્ષા કે પવનના સુસવાટા અને તુફાન ચાલતો હોય, આપણા ઘરમાં આવે, દરવાજો બંધ કરીએ તો આપણે કેવા સુરક્ષિત આપણી જાતને મહેસૂસ કરીએ છીએ. હાશ, હું એક સલામત જગ્યા પર મારા પોતાના ઘરમાં આવી ગયો છું. હાલેલુયા. આજે સવારમાં પણ, વાલા મિત્રો, આપણે આપણા પોતાના દેવની પાસે આવી ગયા છે. Hallelujah. Praise the Lord and do not worry. કોઈ પણ પ્રકારની ચિંતા ન કરશો. હાલેલુયા. કેમ કે તમે અને હું પસંદ કરાયેલા છે. આપણી પાસે પ્રભુનું સુંદર વચન છે, સ્વર્ગ કા પરમેશ્વર હમારા કામ સફલ કરેગા. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. હાલેલુયા. મોટા મોટા કામો પ્રભુ આપણા માટે કરે છે. યહોવાએ આપણા માટે મોટા મોટા કામો, ભગીરથ કામો આપણા જીવનમાં કર્યા છે. ઘણા કામો એવા છે કે જેને આપણે કેલ્ક્યુલેટ કરી શકતા નથી, ગણી શકતા નથી, કોઈ પણ મૂલ્યમાં નહીં. એ એમની નરી દયા છે, કૃપા છે, કરુણા છે.
ગ્રેસ, કૃપા. જેઓ શિક્ષકો છે એ આ શબ્દો વાપરતા હશે નહીં? રિઝલ્ટ બનાવે ત્યારે ઇંગ્લિશ મીડિયમના કહે કે ગ્રેસ, લાલ લીટો કરે નીચે પણ ગ્રેસ લખે, એટલે પાસ કરીને આગળના ધોરણમાં મોકલવામાં આવે. ઇંગ્લિશ મીડિયમમાં ગ્રેસ, કૃપા. તમારી કાબેલિયતથી તમે પાસ નથી થયા, પણ તમને સ્કૂલની મેનેજમેન્ટની, શિક્ષકની દયા દ્વારા આગળ મોકલવામાં આવે છે. હાલેલુયા. અને આપણે બધા પણ આપણા ઈશ્વરની કૃપાથી છે. એવી જ રીતના આપણે ન્યાયી થયા છે, તારણ પામ્યા છે, આપણો બચાવ થયો છે વાલા મિત્રો. હાલેલુયા. આજે સવારમાં પણ તમારા અને મારા માટે આયોજન છે. હાલેલુયા. ખરેખર વાલા મિત્રો, આપણા જન્મ અગાઉ આપણે માટે સઘળું આયોજન કરવામાં આવ્યું છે. દાઉદ લખે છે, મારું એક પણ હાડકું રચાયું નહોતું એ પહેલા મારા વિશે તમારા જીવનના પુસ્તકમાં લખવામાં આવેલું હતું, લખાયેલું હતું. હાલેલુયા. અને આજની સવાર આપણે જોઈ શકીએ અને આજની સવારમાં ઘણા બધા આશીર્વાદો જે પ્રભુએ આપણે માટે રાખ્યા છે, આપ્યા છે, એ આપણે મેળવીએ એના માટે આપણને બિછાનામાંથી ઊભા કરી દીધા છે. તમને ને મને લાગે કે આજે કંઈ સારું તો છે નહીં, શું થવાનું છે? રોજની જેમ આ સવાર પણ દુઃખ સાથે, નિરાશા સાથે, તકલીફો સાથે, ક્યારે થશે એમ બ્રશ કરતા કરતા આપણે મોં ધોતા હોય કે નિરાશ મને પ્રાર્થના કર્યા બાદ પણ નિરાશ થઈને ચા પીતા હોય, પ્રભુ શું થશે? પણ વાલા મિત્રો, આનંદ કરો. જેમ પાઉલ કહે છે એમ સદા આનંદ કરો. પ્રભુની પાસે દરેક સંજોગોમાં યોજનાઓ છે, દરેક પરિસ્થિતિમાં બચાવ છે અને અદૃશ્ય રીતે તેમની સંભાળ છે, તેમની પવિત્ર હાજરી છે. હાલેલુયા. દરેક જીવનને માટે ઈશ્વરની પાસે યોજના છે.
પ્રભુના વચનમાં, સુવાર્તામાં આપણે વાંચીએ છીએ, તેઓ ખેતરોમાં પક્ષીઓને માટે કહે છે, ખેતરોના ફૂલઝાડને કહે છે, પક્ષીઓને કહે છે, તેઓ વખારોમાં ભરતા નથી. ખેતરનું ઘાસ જે અત્યારે ઉગે છે, પછી ચીમલાઈ જાય છે, તેનું પણ દેવ ધ્યાન રાખે છે. પક્ષીઓને સમય પર ખોરાક પૂરો પાડે છે. અને પ્રભુ ઈસુ કહે છે, મારા પિતાની ઈચ્છા વગર એક પણ ચલ્લી એટલે ચકલી ભોંય પર પડતી નથી. અને તમે અને હું પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે. હાલેલુયા. તો કેટલું વિશેષ તેઓ આપણા પર પ્રેમ રાખશે. હાલેલુયા. Praise the Lord. ઈશ્વરની સ્તુતિ થાવ. અને પ્રભુ પર ભરોસો કરો, વિશ્વાસ કરો. દેવ સિયોન પર્વત પર ઉતરી આયા, તેમના લોકોનું દુઃખ જોયું, નિરાશ, તેઓ ગુલામીમાં હેરાન થતા હતા. તો તેમને માટે તેમણે મૂસાને પસંદ કરેલો હતો. મૂસાનો અદ્ભુત બચાવ આપણે જાણીએ છીએ. પાણીમાં, ટોકરીમાં તરતો મૂકી દેવામાં આવ્યો. મરિયમ તેની બેન, એનું શું થાય છે? જાય છે જોવાને માટે. રાજાની, ફારોનની પુત્રી તેને લે છે, તેની માને બોલાવી લાવે છે એને ફીડિંગ માટે. રાજમહેલમાં ઉછેર થાય છે, એ શસ્ત્ર વિદ્યા શીખે છે. હાલેલુયા. અને ફરી પ્રભુ એને તૈયાર કરે છે એના લોકને માટે. હાલેલુયા. કોઈ નકામું નથી. આપણી દ્રષ્ટિમાં કદાચ ઘણા બધા એવા હોઈ શકે, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં કોઈ નકામું નથી. Everyone is precious. અને જે તમને કે મને અડે છે, પ્રભુ કહે છે, એ મારી આંખની કીકીને અડે છે. જો કેટલો અદ્ભુત પ્રેમ આપણા ઈશ્વરનો આપણા પર છે. અને માટે દુખી ના થશો, નિરાશ ન થશો, ઉદાસ ન થશો. ભલે સાત સમુંદર દૂર રહ્યા તમારા વાલાઓથી, તમારા માતા પિતાથી, તમારા બાળકોથી, તમારા પતિથી, તમારી પત્નીથી, do not worry. પ્રભુ છે ને અને તમે પ્રભુમાં છો ને, તો બધું સારું જ થવાનું છે. હાલેલુયા. પ્રભુ છે ને અને તમે પ્રભુમાં છો ને, તો બધું સારું થવાનું છે. Amen. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા, તમને ધન્યવાદના અર્પણ ચડાવીએ છીએ. Thank you કહીએ છીએ પ્રભુ. યસ લોર્ડ, ધન્યવાદના અર્પણ ચડાવીએ છીએ. તમને thank you કહીએ છીએ પ્રભુ, આ દિવસને માટે, આ પળને માટે, આ સમયને માટે, સર્વ જરૂરિયાતની વસ્તુઓ અમારા ઘરમાં તમે આપી છે તેને માટે, અમારા કુટુંબીજનો માટે, અમારા વાલાઓ માટે, અમારા માતા પિતા માટે, તમારા શિક્ષણને માટે, તમારા બોધને માટે, તમારા વચનોને માટે પ્રભુ, અમે ધન્યવાદ આપતા તમારી આગળ નમી જઈએ છીએ. અને આજની શરૂઆત એ અમારા માટે, જ્યારે અમે બિછાના પર જઈશું ત્યારે પ્રભુ ઘણા બધા આશીર્વાદના કારણો જોવાના છે એવો વિશ્વાસ કરતા આજના દિવસની અમે શરૂઆત કરીએ છીએ. Thank you Prabhu, thank you Jesus. અમારો કંટ્રોલ લો, અમારી સંભાળ લો, અમારી ચિંતાઓ દૂર કરો. અરે પ્રભુ, નવી હિંમત, નવું બળ અને નવું સામર્થ્ય સાથે પ્રભુ, તમારો નવો અને તાજો સ્પર્શ આપીને, નવો અભિષેક આપીને, અમને મજબૂત બનાવીને આજના દિવસમાં આગળ વધવાને માટે તમારી કૃપા આપો, તમારી દોરવણી આપો. અને પ્રભુ, અમે ચોક્કસ તમારી સહાયથી આજે સફળ થઈશું, આગળ વધીશું.
અને તમને ખચિત અમારા જીવનો દ્વારા મહિમા મળે અને અમે પ્રભુ તમારી પાછળ ચાલીને પ્રભુ આજના દિવસની જે શ્રેષ્ઠ યોજનાઓ તમે અમારા માટે રાખી મૂકી છે, બનાવી છે, એનો અમે હિસ્સો બનીએ, અમે એને પ્રાપ્ત કરીએ એવું તમે થવા દેજો. હવે આગળ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી ચિંતાઓ પ્રભુ તમે દૂર કરજો, આર્થિક રીતે સમૃદ્ધ કરજો, સ્વાસ્થ્ય સારું આપજો પ્રભુ. વાતાવરણના લીધે થતી બીમારીઓ, ઉંમરના લીધે થતી બીમારીઓ, કદાચ કોઈક દુઃખ કે ચિંતાના લીધે પરાણે આમંત્રણ આપેલી બીમારીઓ, બધામાંથી પ્રભુ બહાર કાઢજો, છોડાવજો, સાજા કરજો, તંદુરસ્ત કરજો પ્રભુ. અને દરેક વૃદ્ધો, વડીલો, જુવાનો, દીકરા, દીકરીઓ, બાળકો, નવજાત શિશુઓ, બધાની તમે સંભાળ અને કાળજી લેજો અને સમય સમય પર જે વાનાની અગત્યતા પડે પ્રભુ એ પ્રમાણે આપજો. જેઓને આવકના સાધનોની જરૂર છે, નોકરી, ધંધા, રોજગારની જરૂર છે, પૂરા પાડજો. જેમને પ્રભુ લગ્નના આશીર્વાદની જરૂર છે, લગ્નનો આશીર્વાદ આપજો. જેમને બાળક ધનની જરૂર છે, તમે બાળક ધન આપજો પ્રભુ. પ્રભુ જેમને વિદેશ જવું છે તેમને માટેના સગળા રસ્તા ખુલ્લા કરજો અને પ્રભુ તમે તેઓને સંભાળપૂર્વક વિદેશ દોરી જશો. એવા લડાઈ ઝઘડા, કુસંગ, નાણાંના, બાળકોના, લગ્ન જીવનના, કાનૂની બાબતોના, આત્મિક જીવનના, સામાજિક લડાઈ ઝઘડા બધું જ દૂર કરીને શાંતિ આપજો પ્રભુ. પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય એવું થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ અને પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો. વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. બે મકાન જે વેચવાના છે વેચાઈ જાય પ્રભુ પિતા. અને પ્રભુ જે ખેતરમાં તમારી સેવિકાના ખેતરમાં કડવા નામો કડવા દાણાની જેમ ઉમેરવામાં આવ્યા છે એને તમે દૂર કરો, બાળીને ભસ્મ કરો પ્રભુ. એ ભૂસાની જગ્યાએ પ્રભુ એ બધા નામોને મોકલી આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. એમનો હક તેમને અપાવો પ્રભુ. અમારી પણ છેલ્લી બાબત પ્રભુ તમારી પાસે માગી છે, એના રસ્તા ખુલ્લા કરો પ્રભુ. અમારા માટે આકાશના દરવાજાઓ પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ. નવા નવા આશીર્વાદ આપો, બંધ દરવાજા ખુલ્લા કરો, સતાવનારાના મન બદલો પ્રભુ પિતા, રોકાયેલા આશીર્વાદ આપો પ્રભુ. અને પ્રભુ એક એવો ખડક તમે અમારા માટે બનો, એક સ્ત્રોત બનો પ્રભુ, જેમ એ ખડકમાંથી પાણી નીકળ્યું પ્રભુ, એમ અમારા માટે તમારી કૃપા અને પ્રભુ, અમારી મિનિસ્ટ્રી પર તમારી દયા સતત નિરંતર વહેતી રહે એવું તમે થવા દેજો. જે કંઈ ગુમાવ્યું છે તમારા નામમાં પ્રભુ અમે પ્રાપ્ત કરી શકીએ એવું થજો. દરેકની સેવાને પણ તમે આશીર્વાદિત કરજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો પાપોને માફ કરજો. દિવસનો ખોરાક પૂરો પાડજો અને સાંજે આભાર માટે લઈ આવજો. માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.